ધાર્મિક શાસ્ત્રો અને પુરાણોમાં ભગવાન શંકર અને માતા પાર્વતી સાથે જોડાયેલી કેટલીક કથાઓ પ્રચલિત છે. આજે આપણે શાસ્ત્રોની વાત અને ધર્મની સાથે આપણે એક કથા સાંભળીશું. આ કથામાં જ્યારે માતા પાર્વતી પોતાના સ્વામી ભગવાન શંકરે તેમને વિધવા થવાનો શ્રાપ આપ્યો હતો. તો ચાલો આપણે જાણીએ કે આ કથામાં એવું તે શું થયું કે ખુદ ભગવાન શંકરે માતા પાર્વતીને વિધવા થવાનો શ્રાપ આપ્યો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને અંત સુધી અવશ્ય સાંભળશો કે આવું શા માટે થયું. પૌરાણિક શાસ્ત્રો અનુસાર રસોઈ ઘરમાં આવીને ભગવાન શંકરના કોઈ ગણે ભૂલથી ખાવાનું ખરાબ કરી દીધું અને પાર્વતી માતા તો મમતાના મૂરત હતા. તેમણે દયા બતાવી અને તેમને માફ કરી દીધા. તે સમયે શ્રી હરિ પણ કૈલાસ ભ્રમણ કરવા માટે આવ્યા હતા. ભગવાન શંકરને જ્યારે આ વાતની ખબર પડી તો તેઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને ક્રોધમાં આવીને તેમણે જ પોતાના પત્નીને વિધવા થવાનો શ્રાપ આપી દીધો. દુનિયાની સામે ભલે એ એક શ્રાપ હોય, પરંતુ વાસ્તવમાં તે તેમની એક લીલા હતી. એના બાદ જ માતા પાર્વતીનું સ્વરૂપ ક્રોધી અને કઠોર થઈ ગયું. માતાનું આ રૂપને માતા ઘુમાવતીના નામે ઓળખવામાં આવે છે અને ત્યારે દેવી સતીના ઘુમાવતી રૂપનું એક વિધવા દેવીના રૂપમાં પૂજા કરવામાં આવે છે. જ્યારે ભગવાન વિષ્ણુને આ ઘટના વિશે ખબર પડી ત્યારે તેમણે ભગવાન શંકરને કહ્યું કે જો આપણે બધા ઉપર આવી રીતે દયા કરતા રહીશું તો ન્યાય અને અન્યાયમાં કોઈ ફરક જ નહીં રહે. કર્તવ્ય ઉપર મમતાને ક્યારેય ભારી ન થવું જોઈએ, તે ખૂબ જ ખરાબ છે. આવું એટલા માટે કે તેઓ સંસારના માતા છે. જો તેઓ આવું કરશે તો દુનિયાનું સંતુલન ખરાબ થઈ જશે. માતા પાર્વતીને પણ પોતાની ભૂલનો અહેસાસ કરાવવા માટે ભગવાન વિષ્ણુ અને શંકરે એક યુક્તિ બનાવી. ભોજનનો સમય થઈ ચૂક્યો હતો અને માતાએ ખૂબ જ ભૂખ લાગી હતી કે આ સ્વામી જમવા આવે પછી આપણે જમવાનું શરૂ કરીએ. પરંતુ માતાને ક્યારેય પણ ભગવાન શંકરના પહેલાં ભોજન ગ્રહણ ન કરતા હતા. ત્યારે ભગવાન વિષ્ણુએ ભોજનનો આગ્રહ કર્યો અને કહ્યું કે દેવોના દેવ મહાદેવનું તો ખબર નથી, પણ માતા, જો તમને ભૂખ લાગી હોય તો આજનો દિવસ તમે દેવોના દેવ મહાદેવ કરતાં પહેલાં ભોજન ગ્રહણ કરી લો. અને આ રીતે ધીરે ધીરે ભોજન કરવા લાગ્યા અને માતા પાર્વતીની ભૂખ એટલી બધી વધી ગઈ કે તેમનાથી સહન ન થયું અને તેમણે ચૂપકીથી ભોજન કરવાનું શરૂ કરી દીધું અને ધીરે ધીરે તેઓ ભોજન કરવા લાગ્યા. જ્યારે મહાદેવને આ વિશે ખબર પડી ત્યારે તેઓ ખૂબ જ ગુસ્સે થયા. આમ સ્વયં ભોળેનાથે જ માતા પાર્વતીને વિધવા થવાનો શ્રાપ આપી દીધો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી અવનવી વાતો સાથે. અને આ શ્રાપને કારણે માતા પાર્વતીનું એક અલગ જ રૂપ સામે આવ્યું, જેને ધૂમાવતી માતાના નામથી ઓળખવામાં આવે છે.